S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં પેરેડાઈઝ હોળી ફેસ્ટિવલનું આયોજન. Ahmedabad માં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાતા હોય છે. હોળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આ ઉમંગ અને ઉત્સાહ પર્વ માટે આયોજકોએ પણ તૈયારી કરી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સવના પર્વને લઈને 25મી માર્ચના રોજ Ahmedabad ના એસપી રિંગ રોડ ખાતે આવેલા પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઈઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પ અને ડીજે મોનુ ચાર ચાંદ લગાવનાર છે.
આપણે આ વખતે હોળીમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલ નામે આપણે હોળી પાર્ટીનું આયોજન કરેલું છે, જેની અંદર આપણે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ડીજે ક્રિસ્પી સાથે બોલિવૂડ આર્ટિસ્ટ ડીજે મોનુ તો ખરા જ. એની અંદર આપણે નાસિક ઢોલ, રેન ડાન્સ સેટઅપ, રેન ડાન્સમાં પણ આપણે બે સેપરેટ રાખ્યા છે, વીઆઈપી અને ગોલ્ડ માટે બે રેન ડાન્સ સેટઅપની આયોજન કરેલું છે. સાથે કલર્સ અને ફૂડ સ્ટોલ આપણી એ હોળી ઇવેન્ટમાં રહેવાના છે. જે આપણી પબ્લિક આવે છે એમના માટે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા પણ અને એની સિક્યુરિટીની ખાસ ધ્યાનમાં રહે એના માટે આપણે લેડીઝ એન્ડ જેન્ટ્સ બાઉન્સરની પણ વ્યવસ્થા રાખેલી છે. જે આપણી હોળીની અંદર આવવાના છે તો દર વખતે આપણે નોર્મલ ડીજે પાર્ટી સાથે થોડું ઘણું રાખતા હોઈએ છીએ, પણ આ વખતે હોળી ઇવેન્ટની સાથે આપણે ગેમ્સ પણ પ્લાનિંગ કર્યું છે. જેવી રીતે ટગ ઓફ વોર, જે આપણે બીજી જેવી રીતે સ્ટેટમાં રમાતી હોય છે એ પ્રમાણે થોડુંક આપણે બધા સ્ટેટનું થોડું થોડું મિક્સમાં લઈ અને ગેમ્સનું અંદર આપણે ઇન્વોલ્વમેન્ટ કર્યું છે. કપલ્સ ગેમ, ફેમિલી ગેમ્સ અને સાથે એક મોટા પાયે વીઆઈપી એન્ડ ગોલ્ડ એન્ટ્રીની જે પબ્લિક રહેવાની છે એ બે વચ્ચે આપણે ટગ ઓફ વોરનું બી પ્લાનિંગ કર્યું છે.
આ અંગે રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર નારાયણ ગઢવીએ જણાવ્યું કે રાધે ઇવેન્ટ્સ છેલ્લા ઘણા વર્ષોથી હોળી સેલિબ્રેશનનું આયોજન કરે છે. અમારી આ હોળી પાર્ટી Ahmedabad ની સૌથી મોટી હોળી ઇવેન્ટ બને છે. સવારથી સાંજ સુધી લોકોને હોળીની રમઝટ માણવા મળશે. અહીં live DJ, rain dance, colours blast, balloon fighter તથા નાસિક ઢોલ તથા બાળકો માટે ખાસ આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.